ઓમ નમઃ શિવાય. મિત્રો, જય શ્રી કૃષ્ણ. ચાલો નમઃ શિવાય ભોલેનાથનું ભજન સંભળાવું છું. શિવ શિવ હર ભોલે બોલી તો જુઓ, નમઃ શિવાય નામ રટી તો જુઓ. ભોળા શંભુને શરણે નમી તો જુઓ, નમઃ શિવાય નામ રટી તો જુઓ. ભોળા શંભુ કરે એવું કરી તો જુઓ, નમઃ શિવાય નામ રટી તો જુઓ. શિવ શિવ હર ભોલે બોલી તો જુઓ. સમુદ્ર મંથનમાં જ્યારે વિષ નીકળ્યું, હળાહળ વિષે જગમાં હાહાકાર મચાવ્યો. હળાહળને શિવજીએ કંઠ મારે રાખ્યું. હળાહળ વિષ કોઈ પી તો જુઓ, નમઃ શિવાય નામ રટી તો જુઓ. ભોળા શંભુ કરે એમ કરી તો જુઓ. શિવ શિવ હર ભોલે બોલી તો જુઓ. ગંગાજી વિષ્ણુ ચરણથી રે પ્રગટ્યા, ત્યારે ગંગાએ ગર્વ બહુ કીધો. ગંગાજીનો ગર્વ ભોલે ઉતાર્યો. ગંગાને જટામાં કોઈ રાખી તો જુઓ, નમઃ શિવાય નામ રટી તો જુઓ. ભોળા શંભુ કરે એમ કરી તો જુઓ. શિવ શિવ હર ભોલે બોલી તો જુઓ. નાગલોકથી નાગ શરણે રે આવ્યા, શિવજીએ તેમને પ્રેમે બોલાવ્યા. ઘરેણા તરીકે ધારણ કીધા. સર્પના ઘરેણા કોઈ પહેરી તો જુઓ, નમઃ શિવાય નામ રટી તો જુઓ. ભોળા શંભુ કરે એમ કરી તો જુઓ. શિવ શિવ હર ભોલે બોલી તો જુઓ. ચંદ્રદેવને જ્યારે અહંકાર આવ્યો, દક્ષ રાજાએ શાપ જ દીધા. કુષ્ઠ રોગથી ચંદ્ર પીડાતા, ચંદ્રની પીડા હરી રે લીધી. ચંદ્રને જટામાં કોઈ ધારી તો જુઓ, નમઃ શિવાય નામ રટી તો જુઓ. શંભુ કરે એમ કરી તો જુઓ. શિવ શિવ હર ભોલે બોલી તો જુઓ.
ભોળા સ્મશાનમાં ભૂત ટોળી રે ભટકે, ભટ ભોળા શંભુ રે તેમને પોતાના ગણે. ભૂતોના નાથ બની ભસ્મ અંગે ચોળે. સ્મશાનની ભસ્મ અંગે ચોળી તો જુઓ. નમઃ શિવાય નામ રટી તો જુઓ. ભોળા શંભુ કરે એમ કરી તો જુઓ. શિવ શિવ હર ભોલે બોલી તો જુઓ. નંદીને ગણ ભોળાની આસપાસ ફરતા, ભોળા શંભુની ભક્તિ બહુ કરતા. નંદીગણને ભોળા શંભુ પોતાના કરતા. નંદીએ સ્વારી કોઈ કરી તો જુઓ. ઓમ નમઃ શિવાય નામ રટી તો જુઓ. નમઃ શિવાય નામ રટી તો જુઓ. ભોળા શંભુ કરે એમ કરી તો જુઓ. શિવ શિવ હર ભોલે બોલી તો જુઓ. કૈલાસ પર્વતના ઊંચા રે ટેકરા, ઉપર આકાશ અને નીચે ધરતી. કૈલાસમાં જઈને વસી તો જુઓ. નમઃ શિવાય નામ રટી તો જુઓ. ભોળા શંભુ કરે એમ કરી તો જુઓ. શિવ શિવ હર ભોલે બોલી તો જુઓ. ભોળા ભક્તો ભોળા શંભુને વિનવે, ભોળા ભક્તો રે ભોળા શંભુને વિનવે. તમારી ભક્તિ અવિચળ રે દેજો. નમઃ શિવાય નામ રટી તો જુઓ. ભોળા શંભુ કરે એમ કરી તો જુઓ. શિવ શિવ હર ભોલે બોલી તો જુઓ. ભોળા શંભુને શરણે તમે નમી તો જુઓ. નમઃ શિવાય નામ રટી તો જુઓ. નમઃ શિવાય નામ રટી તો જુઓ. જય શ્રી કૃષ્ણ મિત્રો. નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.